મેં સાંભળ્યું કે માણસો બહુ દગો દે, પણ આ વખતે મારી હારી લાઇટ જ દગો દઈને વહી ગઈ. તેમાંથી એવું કે આજ સવાર સવારમાં હતા આપણે સાવ એટલે સાવ નવરા. આમ તો નવરી હોય પણ મને હે ને આમ નવરી ન રહેવા દે, એટલે સમજાણું તમને? ન સમજાણું તો કાંઈ નહીં, રહેવા દો. એટલે કે અમારા અંકિતાબેન ને મીરાબેન ને કોઈ એટલે કોઈ મને આમ નવરા જોઈ ન કે આજે અંકિતાબેન થઈ ગયા હતા રેડી, કે હાલ મને થોડાક ફોટાશૂટ ને એવું બધું કરી દે, એટલે એ રેડી થઈ ગઈ. અને બસ કાંઈ નહીં, જો થોડીક વાર પછી આપણે આવતા રહ્યા હતા અંદર, અને અંદર આવીને જોયું ત્યાં લાઇટ વહી ગઈ હતી. લાઇટ તો આમ તો હવાની જ વહી ગઈ હતી, પણ લાઇટ વહી જાય ને પછી જ લાઇટની અહેમિયત ખબર પડે આપણને, કારણ કે પરી જેવા લાગતા વ્યક્તિ એને લાઇટ વહી જાય ને એટલે એને ચુડેલ જેવા લાગવા માંડે.
अरे कहना क्या चाहते हो?
થોડીક વાર પછી અમારા મીરાબેન થઈ ગયા હતા મસ્ત મજાના સ્કૂલે જવા માટે રેડી, અને એના હાથમાં હતો બેભાન કરવાનો સ્પ્રે, અને જે મારી ઉપર છાંટ્યો ને તો મને તો ચક્કર જ આવવા માંડ્યા.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग की वजह से।
જેમ કે તમને બધાને ખબર જ છે કે આજ સવારથી જ આપણા ઘરે લાઇટ વહી ગઈ હતી, એટલે આપણે હતા સાવ એટલે સાવ ફ્રી. આપણને સાવ એટલે સાવ ફ્રી રહેવું તો ગમે જ નહીં. એટલે આ હતું મારા ચોલીનું બ્લાઉઝ, જે થોડુંક આમ તો લૂઝ થતું હતું, તો આને ફિટિંગ કરવાનું હતું. બ્લાઉઝ ફિટિંગ કર્યું એટલી વારમાં જ અમારા ડીમ્બુબેન સ્કૂલેથી આવી ગયા હતા ઘરે. એટલે બસ જો એ આવ્યા એટલે અમે બસ બપોરા કરી લીધા, અને બપોરા કરીને આપણે કરતા હતા ઘરનું કામ. અને અમારા ડીમ્બુબેનને મારી હરી તો કરવી જ પડે, એટલે બસ જો હું કામ કરતી હતી ને એ વાહેથી મારી ઘાણી કરતી હતી. હવે તમારા ઘરમાં હે કોઈ તમારી ઘાણી કરવાવાળું આવું તો જરાક ફટાફટી કમેન્ટ કરતા આવજો. ખબર જ છે કે આપણે આપણા ફળિયામાં મસ્ત મજાનો ભીંડો આવેલો હતો. બસ જો ભીંડો ઉતારવાનો હતો, એટલે મારા મમ્મી અને મારા ભૂમિકાબેન બે ભીંડો ઉતારતા હતા. ભૂમિકાબેન પણ સ્કૂલેથી આવી ગયા હતા, તો એ બસ જો થાળી પકડીને ઊભા હતા. અને આપણે તો બસ કંઈ નહીં, ફળિયામાં રખડવા આવ્યા હતા કે હું જોવા આવી હતી કે કોણ શું કરે. બસ જોઈને પછી આપણે આવતા રહ્યા અંદર. અને આવીને જોયું ત્યાં તો હજી અમારા ડીમ્બુબેન હુતા હતા. બસ જો હવે મારા મમ્મી કહે કે ડીમ્બુને જગાડે, એટલે બસ જો આપણે થોડીક વાર એની ઘાણી કરી, અમારા ડીમ્બુબેન જાગી ગયા. અને મારા મમ્મીએ બનાવી હતી મસ્ત મજાની દાબેલી. પાંચ વાગે અમને બધાને લાગી ગઈ હતી બહુ બધી ભૂખ, એટલે મારા મમ્મી અમને બનાવી દીધી મસ્ત મજાની દાબેલી. અને આ એક દાબેલી અલગ હતી અંકિતાબેનની, ડુંગળી વગરની, કારણ કે એ ડુંગળીવાળું ન ખાય. આ હતી મસ્ત મજાની ખજૂરની ચટણી. અને બસ કંઈની વાર લગાડ્યા વગર જ આપણે ફટાફટી જમવા બેસી ગયા. જમવા નહીં, દાબેલી ખાવા બેસી ગયા. અને દાબેલીનો સ્વાદ આ હા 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 કેટલી મસ્ત દાબેલી હતી. અને બસ જો આ દાબેલી ખાઈને પછી વિડીયો ઉતારવાનો જ ભૂલી ગઈ હતી. એટલે બસ કંઈ નહીં, આજનો મિની બ્લોગ કંઈક અહીંયા લગીને જતો. I hope so તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા મિની બ્લોગ સાથે, ત્યાં લગી બધાને બાય બાય.